આપણે સાહેબ વિનંતી કરીએ છીએ આપણે સાહેબ.
ધક્કાધક્કી નહીં કરો, ખોટી ધક્કાધક્કી નહીં કરો ભાઈ.
હા, ચાલો.
કાયદાને માન આપો સાહેબ.
આના માટે આના માટે ડિટેન કર્યા છે. ઉભા રહો, ઉભા રહો.
શાના માટે?
આના માટે ડિટેન કર્યા.
બરોબર પણ એ બોલો
એ બીજા આના માટે ડિટેન કર્યા. સાઈડ પર આવો. આના માટે ડિટેન કર્યા છે ભાઈ, મને બતાવો.
સાઈડ પર સાઈડ પર થઈ જાઓ.
હા, અમે અમે કઈ નક્સલી પ્રવૃત્તિ કરી છે?
નથી કરી સાહેબ.
તમે તમે
આના માટે ડિટેન કરો છો?
કાયદો અને વ્યવસ્થા સાહેબ
ઉભા રહો તમે, એક જણ બોલો.
અત્યારે પોલીસ ઉભા રહો. તમે
કોણ છે ઓથોરિટી? બોલો. હા, જણાવો, આના માટે ડિટેન કરો છો મને?
તમે અત્યારે આ ટોળું તમે ભેગું કર્યું છે, તમે પોલીસ જોડે ધક્કામુક્કી કરો છો.
હા, કરીએ ને, અમારો વિસ્તાર છે. અમે કાં ધક્કા મૂકી? તમે કેમ આવ્યા?
તમે
તમે
તમે ધક્કા મૂકી કરો છો.
મેં બોલું છું,
સાંભળો
ભાઈ, આ તો નહીં ચાલે.
કોઈએ બોલવાનું નથી.
ભાઈ, જો અમારા ઓથોરિટી બોલે છે, તમારા નેતા બોલે છે.
એ ઉભા રહેજો.
કોઈ બોલો બોલો બોલવાનું નથી.
બસ બસ સાહેબ, તમારા નેતા બોલે છે, અમારી ઓથોરિટી બોલે છે, તમારા નેતા બોલે છે.
મેં બોલું છું, કોઈને. હા, બોલો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મહેરબાની કરીને સાહેબને સાંભળો.
લો બોલો, હું કરવા અમને રોકેલા છે? બોલો.
તમે ત્યાં એલાન કર્યું હતું કે તમે ત્યાં પોલીસ સ્ટેશન ઘેરાવનું કર્યું છે.
કયામાં એલાન કર્યું? કયા સમાચારમાં એલાન કર્યું?
તમે
ઉભા રહો. ઓ બેન, ઓ બેન, ધીરે
ઓ બેન,
એ છે ને આ બેન છે, નહીં આ બેન છે એટલા માટે બેન છે.
વાત કરીએ છે. હા બેન, શાંતિ,
હા તો બેન સુરક્ષિત છે, બેન સુરક્ષિત છે.
આવી જાઓ બેન, આવી બેન છે એટલા માટે બેન છે.
શાંતિ. કોઈ પોલીસ વાળો એવું ના સમજે, અહીંયા કોઈ બી મગજમારી નહીં કરતા. હા હા, તમે
અહીંયા કોઈ પણ
કોઈ મગજમારી નહીં કરતું સાહેબ, કોઈ નહીં કરતું સાહેબ.
તમે ધારાસભ્યને કેમ રોક્યા છે એની વાત કરો.
તમને એટલા માટે રોક્યા છે કે ત્યાં તમે જઈને કાયદો વ્યવસ્થા બગાડી શકો છો, જેવું તમે અત્યારે અહીંયા કરો છો.
હા, કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા ભાઈ?
અત્યારે તમે માણસોને ભેગા કર્યા છે, તમારો વિસ્તાર છે તો શાંતિથી.
હા, અમારો વિસ્તાર છે, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું. તમને મને ડિટેન કરવાનો ઓર્ડર છે તમારી પાસે?
હા, એનો ઓર્ડર ના હોય.
બતાવો. ના ના ના, શાંતિ રાખો ને, શાંતિ રાખો તમે.
એ ભાઈ, ઓર્ડર મારો જ છે.
ધારાસભ્યના ઘરે પોલીસ મૂકવાની જોગવાઈ તમારામાં કોણે તને તમને સત્તા આપી છે ભાઈ? રાતે કોણે પોલીસ મૂકી હતી મારા ઘરે?
અમે બંદોબસ્ત અમે બંદોબસ્ત બધી જગ્યાએ રાખી શકીએ.
કેમ આજે જ કેમ બંદોબસ્ત મારા ઘરે મૂક્યો તમે?
તમારા ઘરે તમારા, કારણ કે તમે કાયદો વ્યવસ્થા તોડવા માટે ત્યાં જવાના હતા એટલા માટે.
બિલકુલ નહીં. કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ.
તમે જેવું અત્યારે અત્યારે પોલીસ જોડે જે તમે ના,
અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા. તમને હું રિક્વેસ્ટ કરું છું, તમારી વર્દીનું સન્માન કરું છું.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું, તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આ ટોળાને તમે આ તમે આ મંડળી ગેરકાયદેસર છે, તમે આ ટોળું ભેગું કર્યું છે, ગેરકાયદેસર છે, એટલે તમે અમને કહો કે વિખરાઈ જાય.
સાંભળો મારી વાત. તમારા પીઆઈ અને પીએસઆઈ એ મારા પર ખોટી એફઆઈઆર કરી, તમે ક્યાં હતા? એટલે અહીંયા તમે કેમ તેમ તમે કેશો તેમ ચાલવાનું છે?
ના
નહીં, કાયદો કે એમ થશે,
તમને કોણે બોલાવ્યા છે?
ના, કાયદો કે છે, અમે
કાયદો કે એમ થશે ચૈતરભાઈ,
કાયદો કે
સાંભળો,
બરોબર છે?
છે
કાયદો
તમે મને
હા, અમે સાંભળીએ છે.
કે છે સાહેબ, કાયદો કે છે.
અટકાવ્યા કેમ?
હા, એ અટકાય એટલા માટે.
તમે મને અટકાવ્યા એટલે પબ્લિક આવી છે. કેમ મને રાત્રે અટકાવ્યા છે તમે? કેમ
ત્યારે તો
તમને એટલા માટે
ધારાસભ્યને તમે
કોઈ થોડું,
અટકાય તમને એટલા માટે અટકાયા છે કારણ કે તમે ત્યાં જેવું તમે જેવું તમે અત્યારે અહીંયા કર્યું,
નજરકેદ કેમ કર્યા છે? ધારાસભ્યને નજરકેદ કર્યા છે એટલા માટે લોકો ભેગા થયા છે. લોકો કઈ અમે બોલાવીને ગેરકાયદેસર મંડી નથી બની. સાંભળો તમે, તમે દસ દસ ગાડીઓ લઈને અમને અટકાવવા કેમ આવ્યા છો ભાઈ?
તમે જે રીતે અત્યારે, કારણ કે આટલું લોકો તમે ભેગા કર્યા છે એટલા માટે અમારે આવવું પડ્યું.
હું એકલો જ હતો, કોઈ લોકો નતા. તમે મને
ત્યારે તો એકલા જ હતા.
તમે ના આયા હોત તો પણ આટલા લોકો આયા હોત.
અટકાવ્યો ત્યારે અમારા ડ્રાઈવર સાથે અમે એકલા જ હતા.
એટલે આવી આવી રીતના વાત નહીં કરવાની, બરાબર?
ના ના, તમે આ રીતે વાત ના કરો. તમને પોલીસ સહકાર આપે છે.
અમે ત્યાં જઈને લોકોને વળતર અપાવીશું, અમે ગુનો કર્યો છે? તમારા પીઆઈ અરજદાર બને, તમારા પીએસઆઈ અરજદાર બને, અમને માથાભારે સાબિત કરો તમે.
અમે એની વાત નથી સાહેબ, એની ના ના એની વાત નથી સાહેબ.
એ એ તમને નોટિસ આપશે ત્યારે તમે જજો.
આ
અત્યારે કોઈને નોટિસ આપી નથી.
નોટિસ નહીં, નોટિસ ક્યારે? તમે આખો મોરચો લઈને ઘરે દોડી આવો છો ત્યારે નથી તમને ખબર પડતી?
એ અમે નથી આપી કોઈને નોટિસ.
ના, બિલકુલ નહીં. અમે અમારે
અમે કોઈના ઘરે
સાહેબ સમજો, સાહેબ
અમારે અહીંયા
ગયા નથી.
સાહેબ સમજો, હવે સાહેબ એમએલએ સાહેબ, એમએલએ સાહેબ સમજો સમજો.
ના ના પોલીસને ટેપ પડી ગયેલી છે. પોલીસને ઉપરા છાપરી એફઆઈઆર કરો છો.
અરે સાહેબ, આપ આપની રીતે બરાબર સાહેબ આપ.
હવે સિત્તેર લોકો પર એફઆઈઆર કરી છે, મારે સિત્તેર લોકોને લઈને કોર્ટમાં ફરવાનું છે.
અરે નથી સાહેબ, હજુ એ તપાસ કરશે, એની
હવે પદયાત્રા કરી એમાં શું થઈ ગયું?
તપાસ કરશે પછી નોટિસ આપશે ને,
તપાસ થશે સાહેબ, એને પુરાવા મળશે,
એટલે તમે
પુરાવા એ મળશે તો નોટિસ આપશે
ચાર્જશીટ થશે, બધું લે સાહેબ.
તમને અમે વિનંતી કરીએ, તમે જાણી જોઈને
અરે અમે આપને
અમે તમને
ઘર્ષણ નહીં પેદા કરો.
આપને વિનંતી કરીએ છીએ સાહેબ, અમે
વિનંતી કરીએ છીએ કે આ
કે આપ
ત્યાં ટોળું છે સાહેબ,
ટોળું જે છે એને વિખરાઈ જવા
આપના જે આ ટોળું છે
ના, પણ તમે
આપ આપની રીતે સાંભળો
એને વિખેરવાનું
કેમ આ ધક્કા? હવે મને અહીંયા ઉચકી જવાની શું જરૂર પડી?
આપની રજૂઆત.
ચાલો ને, મેં આવું છું પોલીસ સ્ટેશને, ચાલો
નહીં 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 એમ એમ થોડું.
અરે સાહેબ, પણ આ પબ્લિક છે સાહેબ, આપ એકલા હો તો આપ આપનો વિસ્તાર
પૂરી દો મને, ચાલો.
આ રીતે ટોળાની પરમિશન
છે, આપ ફરી શકો, પણ આ ટોળા
તમે બે એફઆઈઆર, તમારા
નથી.
આ રીતે સાહેબ.
પોલીસ અધિકારીઓ બે એફઆઈઆર કરી, મને પૂરી દો. તમને સંતોષ થાય તો જેલમાં મોકલી આપો, નહીં તો પછી હું મગજ મારી છે પછી?
અરે સાહેબ, આપને અરે નથી સાહેબ, અમને કોઈ સંતોષ નથી સાહેબ, આ આટલું તો સમજો સાહેબ મારી વાત.
કાયદાનો ભંગ ક્યારે નહીં કર્યો અમે.
તમે અત્યારે કાયદાનો ભંગ જ કરો છો.
અરે પણ આ ભાઈ આ પબ્લિક જોઈ લો, અમને એમએલએ સાહેબ પર વિશ્વાસ છે.
આટલા બધા આંદોલનો,
સાંભળો, ગાંધીજી હતા ને અંગ્રેજો સામે લડ્યા હતા, મીઠાનું સત્યાગ્રહ કર્યું તો પરમિશન નહોતી લીધી અંગ્રેજો પર.
અરે અરે ભાઈ, ટોળા ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી
તમારો પર કેટલી વાર લેવાનું? એકાદ વાર આપો છો તમે? હા,
ના ના ના,
હોતું.
તો
તમે આ રીતે
એટલે તમે
આ એમએલએ સાહેબ મગજ નથી હોતું.
એટલે તમારા કરતા તે મીઠાનું સત્યાગ્રહ કર્યું તો અંગ્રેજો
એટલે બધા શાંતિ રાખજો, આપણે શાંતિપૂર્ણ
સાહેબ કે છે, સાહેબ
પાસે
રીતે ચાલતા જઈશું.
નહીં મારો ભાઈ.
પરમિશન નથી લીધું.
ના ના ના, અમે તમને આ રીતે ના જવા દઈ શકીએ.
ભણેલા હોય તો વાંચી લેજો. હજુ
કાં તો તમે પોલીસની ગાડીમાં આવી જાઓ તો તમારી ગાડી.
સાહેબ આવી જાઓ પ્રેમથી સાહેબ,
પણ તમે આ હું
ગાડીમાં નહીં આવે.
નહીં, ગાડીમાં જવું પડે.
ધક્કા મૂકી હું ઉભા કરો છો તમે?
આ રીતે સાહેબ, આ રીતે
ના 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 ના, અમે
હે?
અમારી આ રિક્વેસ્ટ છે.
આપના કહેવા પ્રમાણે ત્રણેક કલાકથી વેઇટ
આટલું ચાલતું છે સાહેબ, આટલું પતાવી દો સાહેબ.
અરે પણ હું અમે તો ભરૂચ જવાના છે, અમારે અંકલેશ્વર જામીન આપવા જઈએ છે.
કરીએ છીએ, બરોબર છે? પણ ના
તમારા તો એનો ગુનો જ નહીં, ભરૂચ નો છે, અમે ભરૂચ જઈએ છીએ.
તો તમે શું કરવા તમારે લાગે નહીં વળગે ની વચ્ચે આવીને શું
નહીં, અમે ત્યાં વાત થઈ
હા,
કરવા
કે આજે તમને
અમે તઈના
અમને ડિસ્ટર્બ કરો છો?
બોલાયા નથી.
ગુનેગાર છે, અહીં તમે ગુનામ પાડવા માંગો છો અમને ઉપરથી. બીજી હજુ એક ફરિયાદ કરવા માંગો છો, અમને ઢીલા પાડવા માંગો છો.
તમે તમે ફરિયાદો પર ફરિયાદ પર ફરિયાદો કર.
તમે ભાજપના ઝંડા પહેરી લઈ આવો તમે તો
ઓ ભાઈ, એ બધું
તમારી ભાઈ,
સાચી વાત છે.
બીજું બોલવાની જરૂર નથી.
તો આ વર્દી નહીં સોંપતે એજન્ટ તરીકે કામ કરો તો.
આ તમારા જ માણસો છે, એ કાયદો વ્યવસ્થા તોડી રહ્યા
હા, કઈ વાંધો નહીં સાહેબ, અમારે સાહેબ
અહીંયા કેમ
છે.
અમે વર્ષોથી રેલીઓ કરે છે, આજે
નહીં તોડે
આ કેમ
નહીં કરતા.
તમારા માણસો છે, તમે એમને કહો શાંત થાય અને
પરિસ્થિતિ ઊભી થઈ?
સાહેબ, અમને કહી દો
પરિસ્થિતિ કેમ ઊભી
ઘરે જતા.
સાહેબ, અમને કહો જાય.
કરી? તમે કેમ આ રસ્તે આવીને મને રોકવાની શું જરૂર પડી?
પરિસ્થિતિ અમે ઊભી નથી કરી. તમે અમે તમને એટલા માટે રોક્યા છે કે તમે ત્યાં જઈને બીજો આવી પરિસ્થિતિ ત્યાં
ત્યાં શું કરવાના અમે?
પણ
અરે ધારાસભ્ય છે, લોકો આવે
નિર્માણ ના કરો.
અરે લાખો પબ્લિક આવે.
ના,
તો ફરિયાદ કરતા પહેલા તમારે વિચારવું જોઈએ ને ભાઈ, ખોટી ફરિયાદ શું
અમે નથી કરી ફરિયાદ.
અરે સાહેબ, અમે
કરવા કરો છો?
અમે અમે વાત કરી છે
નથી કરી સાહેબ
તો
કે અમે નથી કરી.
ફરિયાદ સાહેબ, અમે
પછી રોકવા શું કરવા આવ્યા છો એને અમે મળતા ને
અને સાંભળો સાહેબ, તે કંપનીમાં ત્રણ દિવસ પછી મનસુખભાઈ બી ગયા, તો એકલા જ નહીં ગયા, કેટલા જણ ગયેલા હતા?
નથી કરી ફરિયાદ.
એમના સામે ગુનો દાખલ કર્યો તો તઈ તઈ જઈને એ લોકો ફોટા પડીને આવ્યા. તઈ હું બોલ્યા જ છે ને એમણે.
એમ નથી સાહેબ.
એજન્ટ છે એટલે હવે એજન્ટ, ખાલી એજન્ટ તરીકે તમે કામ કરો, તેના પર હું ગુનો દાખલ કરો ને તે કંપનીમાં ગયેલા કે નહીં? સાંસદ પોતે ગયેલા.
અરે પણ જ્યાં જ્યાં ગુનો દાખલ થયો છે ત્યાં છે, એ જ્યુરિડિક્શન અલગ છે.
તો
તો પછી
અમારા
અમારા સપોર્ટને એક લાખ થી વધારે મત મળ્યા છે ત્યાં.
સાહેબ, અમારા વિસ્તારમાં છે.
તમે અત્યારે આવી જાઓ કાં તો અહીંયા
હા, તો હું
એટલે અમે કાયદો વ્યવસ્થામાં હજુ બી કહીએ
ચાલી ના જવા દઈએ.
સાહેબ ચાલીને
છીએ અધિકારીઓને,
અમે ચાલી ના
સાહેબ આપને કહીએ છીએ
કાયદો વ્યવસ્થા જાળવીએ છીએ, તમે
ચાલી ના અમે તમે અહીંયા
શાંતિથી
શાંતિપૂર્ણ રીતે આગળ ચાલો, અમે પાછળ આવીએ છીએ, કોઈ ડિસ્ટર્બ નથી
સુધી અમે તમે અહીંયા
એમાં સાહેબ સમજો સાહેબ,
થતું.
એવું નહીં થાય.
અમે હટીશું નહીં,
એમાં ટોળું થાય છે
અમે અહીંયાથી આપ પોલીસની ગાડીમાં આવી જાઓ.
અમે હટીશું નહીં.
સાહેબ.
એ વધારે
અરે ભાઈ, પણ ચાલતા
અરે ચાલતા જવાનું છે.
સાહેબ
ના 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 ના, એવું નહીં થાય,
આટલું હવે રાખો, થઈ ગયું.
અમે આટલા સુધી તો
એવું નહીં થાય.
પબ્લિક છે ને, કોઈ સાંભળે નહીં સાહેબ, એટલું રાખો કહું છું તમને સાહેબ.
ચાલીને હવે ના થાય.
ચાલતા જ આવશે ગાડીમાં.
બેન, તમારી વાત ચાલે છે.
એટલે
સાહેબ, આપ કહો.
અરે ભાઈ, પણ આ જાણી જોઈને હું તમે આ બધું
ચાલો બધા પોલીસની ગાડીમાં બેસી જાવ. ચાલો બધા ડિટેન થઈ જાવ. ચાલો બેસી જાવ બધા જ. બધી ગાડીઓમાં બેસી જાવ, બધા પર ગુના દાખલ કરો.
આગળ લઈ લો ભાઈ.
ગુજરાતનો ફર્સ્ટ નંબરનો ગુનો અહીં દાખલ કરો. જાઓ, ચાલો બેસી જાવ બધા જ.
બરાબર.
હા, તો કઈ નહીં, બધા બેસી જાવ. ચાલો ગાડીઓમાં. તો હું.
પોલીસ અધિકારીઓને વિનંતી કરીએ છીએ, અમારા કોઈ પણ કાર્યકર હાથે પછી જીભા જોડી કે
નહીં થાય સાહેબ.
મારી પણ તમને વિનંતી છે કે પેલા ટોળાને કો
માહોલ પેદા ઘર હા, માહોલ બગાડવાની કોશિશ નહીં કરો તમે.
સાહેબ, તમે સપોર્ટ કરતા હોય તો અમને શું જરૂર છે?
ટોળાને કો ટોળાને કો વિખરાઈ જાય.
અમે છે જ નહીં યાર, આ તો તો આટલા.